અનાજની અંદર પિષ્ટ અન્ન એટલે કે મેંદો એ રોગનું બહુ સૌથી મોટું કારણ છે. આપણે ઘઉં ખાઈએ છીએ, એને ચાળી લઈએ એટલે ઉપરનું પડ વી ગયું એટલે મેંદો થઈ ગયો, અને માંદું પડવાનું મુખ્ય કારણ. ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડના દર્દી આવે એટલા ઉપચાર હું બતાવું, તમને પણ બતાવી દઉં છું. કાલથી કરજો, રિઝલ્ટ જોજો, આવવા મળશે. સૌથી પહેલું, ઘઉં અને ચોખાની જગ્યાએ જવ, જુવાર અને બાજરો. દહીં અને દૂધની જગ્યાએ છાશ. ગાયનો દૂધનો વિષય અલગ છે, પણ ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ માટે એને છાશ વિશેષ અનુકૂળ છે. અત્યારે આપણા વડીલો જવનો ખોરાક લેતા પહેલા, પછી બાજરો, પછી ઝાર, પછી બધા મિલેટ્સ, આ બધું હતું શ્રી અન્ન. પણ ધીમે ધીમે આ પરંપરા ભૂલી ગયા અને ઘઉં ચોખા ઉપર આવી ગયા. ઘઉંને ચાળી લ્યો એટલે મેંદો થઈ ગયો. એક વર્ષ જૂના ધાન્ય વાપરવા જોઈએ, આપણે બધા જ તાજા નવા ધાન્ય વાપરીએ. અને ચોખા પોલિશ કર્યા વગરના આયુર્વેદની દ્રષ્ટિએ લાલ ચોખા સૌથી ઉત્તમ છે અને ષષ્ઠીશાલી ઉત્તમ છે. પોલિશ કર્યા વગરના હોવા જોઈએ. એની જગ્યાએ બે જ પોલિશ કરેલા ચોખા અને ઘઉં. ડાયાબિટીસ વાળા દર્દી ખાલી ઘઉં ચોખા બંધ કરે તો ત્રીસથી ચાલીસ ટકા તો ત્યાં જ કંટ્રોલ આવી જાય. ચરક સંહિતામાં પ્રમેય ચિકિત્સાનું વર્ણન કર્યું છે, ત્યારે એમાં લખ્યું છે કે જવ, મગ અને આમળાનો અભ્યાસ કરનાર વ્યક્તિને સમતર્પણજન્ય એટલે કે મેટાબોલિક સિસ્ટમથી થનારા રોગો થતા નથી. ત્યારે આપ સૌને હું પ્રાર્થના કરું છું, હજારો લોકો પર આ અનુભવેલો છે, પત્રિકામાં નથી એટલે વિશેષ બતાવું છું. ત્રણ ભાગ જવ, ત્રણ ભાગ જવ, એક ભાગ મગ અને બે થી પાંચ ટકા આમળાનો પાવડર નાખી આનો જ અનાજ ખાવાનું. મિલેટ્સનું ખૂબ સારું ચલણ છે અને બહુ સરસ મજાનું Bharat સરકાર અને ગુજરાત સરકાર પણ એનું પ્રોત્સાહન આપી રહી છે. ત્યારે બહુ સારી બાબત છે. જેનું વજન વધારે હોય, ઓબેસિટી હોય, એના માટે મિલેટ્સ કલ્યાણકારી છે. પણ મારી જેવા શરીરવાળાએ મિલેટ્સ ખવાય પણ ઘી ચોપડીને ખવાય, નકર હાવ હુકાઈ જાય. તો અનાજમાં એટલું પરિવર્તન કરીએ એટલે તમે જોશો કે ચમત્કાર થશે. તરત હેલ્થ, ઝાડો સાફ આવવા મળશે, પેશાબ સાફ આવવા, પરસેવો સાફ આવવા. તો ત્રણ વસ્તુ મેં તમને બતાવી, એક તેલ, બીજું દૂધ, ત્રીજું અનાજ અને ચોથું સૌથી અગત્યનું ઝેર છે એ સફેદ મીઠું છે. એની જગ્યાએ પિંક સોલ્ટ એટલે કે સેંધવ વાપરીએ અને ગેસ રહેતો હોય તો બ્લેક સોલ્ટ એટલે કે સંચળ વાપરીએ. સેંધવ સૌથી ઉત્તમ. પછીનું પોઈઝન છે એ છે સફેદ ખાંડ. Sugar is the white poison. સફેદ ખાંડ એ ઝેર છે અને એની જગ્યાએ આપણે બ્રાઉન સુગર, ઓલી નશાવાળી નહીં હો, નકર પાછા કે સરવૈયા સાહેબે કથામાં કીધું બ્રાઉન સુગર ખાવ, નહીં, બ્રાઉન સુગર એક પણ કેમિકલ વગર એ આવે એ સાકર વાપરીએ, એ જ સ્વાસ્થ્ય માટે સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ. આ પાંચ વસ્તુમાં આપણે પરિવર્તન કરીએ તોય ઘણી બધી આપણા સ્વાસ્થ્યમાં અભિવૃદ્ધિ થાય.